ભાવનગર વરતેજ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં વાડી વિસ્તારમાં કારમાંથી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી લીધો છે. વરતેજ પોલીસે સોડવદરા ગામના જાળિયા રોડ ઉપર વડાળો વાડીમાં જે મેહુલ રણછોડભાઈ ચૌહાણની માલિકીની હોય ત્યાં બાતમીના આધારે રેડ કરતા ઇંગ્લિશ દારૂની બોટલો 444 અને ચાર શખ્સો અજયભાઈ ગોપાભાઈ ચૌહાણ, વિક્રમભાઈ ઉર્ફે વિકો ભૂપતભાઈ ચૌહાણ, ગોપાલભાઈ ઉર્ફે ભોલો નટુભાઈ ચૌહાણ અને વિજયભાઈ ભૂપતભાઈ પરમાર ઝડપાઈ ગયા હતા. પૂછપરછમાં સુરત રહેતા શખ્સનું નામ ખુલ્યું હતું. પોલીસે દારૂ, મોબાઈલ, ઇકો ગાડી મળીને 7,97,200નો મુદ્દામાલ કબજે લીધો છે અને ધોરણસર 5 સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તમે આવો જ નહીં.